rajkot શહેરની વિરાણી સ્કૂલ ખાતે મતદાન અંગે જાગૃતિ લાવવા માટે એક અનોખું જ આયોજન કરવામાં આવ્યું હતું. વિરાણી સ્કૂલના 500 વિદ્યાર્થીઓએ વોટ લખી મતદાન માટે આ રીતે જાગૃતિ ફેલાવી હતી. ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીઓએ પરિવારજનોમાં પણ 100% મતદાન માટેના શપથ પણ લીધા હતા. સાથે જ વિદ્યાર્થીઓએ લોકોને પણ મતદાન માટેની અપીલ કરી હતી.
સમગ્ર ગુજરાતની અંદર 7મી મેના રોજ લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે વિશ્વની સૌથી મહાન લોકશાહી એવા ભારત દેશની અંદર આ બાળકો છે એ ભવિષ્યના નાગરિકો છે. તેઓ જાગૃત નાગરિકો બને અને દેશની અંદર યથાયોગ્ય પોતાનું યોગદાન આપે તે હેતુથી જનજાગૃતિના ભાગરૂપે એક વિદ્યાર્થીઓએ પોતાના ઘરમાં અને આસપાસના વિસ્તારમાં 100% મતદાન થાય અને લોકોમાં જાગૃતિ એ લોકો કેળવે એ હેતુથી જનજાગૃતિના ભાગરૂપે આજે બાળકોએ શાળાની અંદર શપથ લીધા હતા. તેમજ VOTE વોટની એક વિશાળકાય માનવ આકૃતિ છે એ તૈયાર કરી અને લોકોમાં મતદાન જાગૃતિનો સંદેશો છે એ ફેલાવ્યો.